બનાસકાંઠા જિલ્લામાં કુલ ત્રણસો ને બાવીસ ગ્રામ પંચાયત માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે શાંતિપૂર્ણ માહોલમાં સવારે નવ વાગ્યાથી મતગણતરી પ્રક્રિયા શરૂ કરાઈ હતી. જિલ્લાના તમામ ચૌદ તાલુકા મથકો ખાતે મતગણતરી શરૂ કરાઈ હતી. બનાસકાંઠામાં ત્રણસો બાવીસ પંચાયત પૈકી ત્રણસો ત્રણ ગ્રામ પંચાયત સામાન્ય તથા ઓગણીસ ગ્રામ પંચાયત ખાતે પેટા જિલ્લામાં આજરોજ મતગણતરીમાં ચૂંટણી અધિકારી, મદદનીશ ચૂંટણી અધિકારી, મતગણતરી સ્ટાફ, પોલીસ જવાનો સહિત કુલ અઢારસોથી વધુ સ્ટાફ મતગણતરીમાં ફરજો બજાવી હતી. પાલનપુર તાલુકાની ગ્રામ પંચાયતની મતગણતરી સરકારી ઇજનેરી કોલેજ જગાણા ખાતે, જ્યારે વડગામ તાલુકા માટે વિજય પટેલ હાઈસ્કૂલ વડગામ ખાતે મતગણતરી પ્રક્રિયા હાથ ધરાઈ હતી. બેલેટ પેપર પરથી મતદાન થયું હોવાથી પરિણામ મોડે સુધી જાહેર થયા હતા. ગ્રામ પંચાયતના ચૂંટણીના પરિણામ જાહેર થતાં જિલ્લાની કેટલીક ગ્રામ પંચાયતોમાં વહીવટદાર શાસનનો અંત આવશે. પાલનપુર તાલુકાની બાર પંચાયત અને વડગામની સોળ ગ્રામ પંચાયતના પરિણામો જાહેર થતાં કહી ખુશી કહી ગમ જેવો માહોલ સર્જાયો હતો. ગ્રામ પંચાયતના વિજેતા સરપંચને ફુલહાર પહેરાવી સમર્થકો ગુલાલ ઉડાડી જીતનો આનંદ માણ્યો હતો. જો કે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે શાંતિપૂર્ણ માહોલમાં મતગણતરી સંપન્ન થઈ હતી.